ગુજરાતી સાહિત્ય. જમાઈરાજા નામે નાટક કોણે લખ્યું છે? જવાબ પન્નાલાલ પટેલ. મનુભાઈ પંચોળીનું જન્મ સ્થળ જણાવો. જવાબ પંચાશિયા, મોરબી. ગુજરાતી સાહિત્યકાર મનુભાઈ પંચોળીનું તખલ્લુસ જણાવો. જવાબ દર્શક. ગોપાળ બાપા કૃતિના લેખક કોણ છે? જવાબ મનુભાઈ પંચોળી. ઝેર તો પીધા છે જાણી જાણી નવલકથાના સર્જક કોણ છે? જવાબ મનુભાઈ પંચોળી. ગણદેવતા કૃતિના રચિતાનું નામ જણાવો. જવાબ તારાશંકર બંદોપાધ્યાય. ગૃહ પ્રવેશ કૃતિના સર્જક કોણ છે? જવાબ સુરેશ જોશી. સચરાચર કૃતિના સર્જક કોણ છે? જવાબ બકુલ ત્રિપાઠી. પ્રેમભક્તિ કોનું તખલ્લુસ છે? જવાબ નાન્હાલાલ. જીવનનું પરોઢ કૃતિના સર્જક કોણ છે? જવાબ પ્રભુદાસ ગાંધી. શિયાળાની સવારનો તડકોના લેખક કોણ છે? જવાબ વાડીલાલ ડગલી. બાપુની ઝાંખી કૃતિના લેખક કોણ છે? જવાબ કાકા સાહેબ. મારી આંખે કંકુના સૂરજ આથમ્યા ગીતના રચિતા કોણ છે? જવાબ રાવજી પટેલ. બુદા કોનું તખલ્લુસ છે? જવાબ જયંતિલાલ દલાલ. કાદંબરી કૃતિના રચિતાનું નામ જણાવો. જવાબ બાણભટ્ટ. સોક્રેટિસ નવલકથાના સર્જક કોણ છે? જવાબ દર્શક. ઝવેર બાપા ચરિત્રનિબંધની રચના કોણે કરી હતી? જવાબ દર્શક. એકમાત્ર એવા ગુજરાતી સાહિત્યકાર જેમને સરસ્વતી સન્માન અને મૂર્તિદેવી પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા હતા. જવાબ દર્શક. મનુભાઈ પંચોળીએ ઋગ્વેદને શું કહ્યું છે? આર્યોના જનજીવનની આરસી. પન્નાલાલ નાનાલાલ પટેલનું જન્મ સ્થળ જણાવો. જવાબ માંડલી, જી. ડુંગરપુર, રાજસ્થાન. ફૂલછાબ અંકમાં કયા શીર્ષકથી પન્નાલાલ પટેલની પ્રથમ વાર્તા છપાઈ હતી? જવાબ શેઠની શા બેદા. મળેલા જીવ કૃતિના સર્જકનું નામ જણાવો. જવાબ પન્નાલાલ પટેલ. માનવીની ભવાઈના સર્જક કોણ છે? જવાબ પન્નાલાલ પટેલ. મારી કમલા કૃતિનો સાહિત્ય પ્રકાર જણાવો. જવાબ પ્રશિષ્ટ નાટક. અલ્પઝલ્પના લેખક કોણ છે? જવાબ પન્નાલાલ પટેલ.